કરતો હતો. એક માણસને ત્યાં દૂધી ઘણા થયા, દૂધીનો વેલા, એટલા બધા દૂધી થયા કે લોકોને દાનમાં આપવા મળ્યું, લોકો લેવા આવવા મળ્યા. પછી એમને એવી રુચિ જાગી કે ભાઈ આમાં મજા છે, લોકો આવે દૂધી લઈ જાય. આખી જિંદગી એમણે દૂધીનું દાન કર્યું. કર્મ કોઈ દિવસ નિષ્ફળ જતું નથી. ભગવાને એમના દાન પુણ્યનો પ્રભાવ જોઈ અને બીજા જન્મમાં રાજા બનાવ્યો. શું બનાવ્યું? રાજા. હવે આ માણસને પૂર્વના કર્મો જે સારા કરેલા એમને સ્મૃતિ રહી કે ગયા જન્મમાં હું સામાન્ય વ્યક્તિ હતો, પણ મેં દૂધીનું દાન કર્યું એટલે ભગવાને આજે મને રાજા બનાવ્યો છે. તો આપણે દૂધી કન્ટિન્યુ રાખો, મોટી મોટી વાડીઓ રાખીને ટ્રકોના ટ્રકો દૂધી દાન કરીને તિરુપતિ દૂધી મોકલાવે, રામેશ્વર મોકલાવે, કલકત્તા મોકલાવે, આખા ભારત મારા દૂધી બધે જવા જોઈએ, લેવા માટે આવે અને બધાને. પછી લોકો તો આવ્યા જ કરે, જ્યાં સુધી પેટ્રોલ ડીઝલનું ભાડું પરવડે ત્યાં સુધી લેવા આવે. હવે આ સવારનો એનો નિયમ કે ભાઈ 8થી 11 વાગ્યા સુધી દાન કરવું, જે આવવું હોય તે આવી જાય, પોતાના હાથથી દાન આપે. પણ બધાને દાન આપી આપી અને પૂછ્યા કરે કે ગયા જન્મમાં મેં દૂધીનું દાન કર્યું તો ભગવાને આ જન્મમાં મને રાજા બનાવ્યો, આ જન્મમાં પણ હું દૂધીનું દાન કરું છું તો આગલા જન્મમાં ભગવાન મને શું બનાવશે? હવે એમાં ભગવાન સ્વયં આવ્યા બ્રાહ્મણનું રૂપ લઈને, 2-3 કિલો દૂધી આપ્યા, દાદાએ આશીર્વાદ આપ્યા, પૂછ્યું પ્રભુ જવાબ આપો, શું? બોલે ગયા જન્મમાં મેં દૂધીના દાન કર્યા તો ભગવાને આજે મને રાજા બનાવ્યો, આ જન્મમાં મેં કન્ટિન્યુ રાખ્યું, દૂધીના દાન કરું છું તો આગલા જન્મમાં ભગવાન મને શું બનાવશે? ત્યારે પહેલા બ્રાહ્મણના રૂપમાં આવેલા ભગવાન એટલું બોલ્યા કે તને ગયા જન્મનો દૂધીવાળો જ ભગવાન બનાવશે. એટલે પહેલાને તો પરસેવો થઈ ગયો કે કેમ આવું? તો કે ગયા જન્મમાં દૂધી સિવાય તારી પાસે બીજું કઈ હતું નહીં, અત્યારે તો તું રાજા છે, તું સોનાના દાન કરી શકે, તું ચાંદીના દાન કરી શકે, તું ગાયના દાન કરી શકે, તું ભૂમિ દાન કરી શકે, તું રત્ન દાન કરી શકે, તું પાત્ર દાન કરી શકે, તું કન્યાદાન કરી શકે, તું સારી સ્કૂલ ખોલી શકે, તું કોલેજ બનાવી શકે, તું હોસ્પિટલ બનાવી શકે, તું અન્ન ક્ષેત્ર કરી શકે, તું સત્કર્મ કરી શકે, તું યજ્ઞ યાગાદિ કરી શકે, પણ તને દૂધી સિવાય બીજું કઈ આવડ્યું જ નહીં. તારા ભાગ્યમાં દૂધી જ હોય, બીજું કઈ હોતું નથી, નીકળ.
એમ જ્યારે જ્યારે ભગવાન આપણને કંઈક સારું આપે છે, સમજવાનું આપણા ગયા જન્મનો કંઈક પુણ્ય પ્રભાવ છે કે જેથી કરી અને પરમાત્માએ આપણને આપ્યું છે. જો આનાથી પણ વિશેષ આપણે પ્રાપ્ત કરવા માંગતા હોઈએ તો જેવી જેવી કેપેસિટી હોય એ પ્રકારના દાન કર્યા કરીએ સાહેબ. શું કરીએ? જય હો, દાન કર્યા કરીએ. હાથે સાથે જે હાથથી દાન કરેલું છે એ સાથે આવશે.